નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચેપ્ટર નંબર એકના પાક ઉત્પાદનને વ્યવસ્થાપનની અંદર આપણે કુદરતી અને કૃત્રિમ ખાતર વિશે વાત કરી હતી. હવે આગળના લેક્ચરની અંદર, આજના લેક્ચરમાં આપણે વાત કરવાની છે એ છે સિંચાઈ વિશેની. સિંચાઈ એટલે શું? તો સૌપ્રથમ તો સિંચાઈની અંદર શરૂઆતી વાતમાં શું કીધું? તો કે ભાઈ, જીવંત રહેવા માટે પ્રત્યેક સજીવને કેની રહેલી? તો કે પાણીની આવશ્યકતા રહેલી છે. પાણી વગર છે એ કોઈ પણ વ્યક્તિ છે એ જીવી ન શકે, પછી એ પ્રાણી હોય, સજીવ હોય, કોઈ પણ અથવા તો કોઈ વનસ્પતિ હોય. તો શું કીધું છે કે વૃદ્ધિ તેમજ વિકાસ માટે પાણીનું વિશેષ છે એ મહત્ત્વ છે. વનસ્પતિના મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે અને જેની સાથે ખનિજ તત્વો અને ખાતરોનું પણ શું થાય છે? શોષણ થાય છે. હવે વનસ્પતિ છે એના મૂળ દ્વારા પાણીનું શોષણ કરે છે, સાથે સાથે ખનિજ તત્વો અને ખાતરોનું શોષણ પણ દ્વારા, તો કે મૂળ દ્વારા થાય છે. હવે આ પાણી મારફતે છે એ ખનિજ તત્વો તથા ખાતરોનું શોષણ થાય છે. વનસ્પતિમાં લગભગ નેવું ટકા માત્રાની અંદર શું હોય છે? પાણી હોય છે. એટલે માટે પાણી કેવું છે? તો કે ખૂબ જ આવશ્યક છે. પાણી આવશ્યક છે કારણ કે બીજનું અંકુરણ છે એ કઈ પરિસ્થિતિમાં? તો કે શુષ્ક પરિસ્થિતિમાં થતું નથી. હવે કોઈ પણ બીજ હોય એ બીજને આપણે ઉગાડીએ, પણ જો એને યોગ્ય માત્રાની અંદર પાણી ન મળે તો એ ઉગી શકવાનું નથી. પાણીમાં ઓગાળેલા પોષક તત્વોનું વહન છે એ વનસ્પતિના પ્રત્યેક ભાગોમાં થાય છે. હવે પાણી છે એ પોષક તત્વો એની અંદર ઓગાળેલા હોય છે અને એ પાણી મારફતે છે એ વૃક્ષની અંદર એક છેડાથી લઈ અને દરેક છેડા સુધી શું પામે છે? તો કે વહન પામે છે. પાકને ઠંડી રાખવા માટે, હિમ રાખવા માટે, ઠંડુ રાખવા માટે પાણી છે એ ખૂબ જ શું છે? આવશ્યક છે. આગળ વાત કરીએ તો કે ભાઈ, ગરમીથી રક્ષણ મેળવવા માટે તો કે કોણ કામ કરે? તો કે પાણી. પાણી છે એ ગરમીથી પણ રક્ષણ આપે છે. સ્વસ્થ પાકના ઉછેર માટે જમીનમાં પાણી તેમજ ભેજની જાળવણી રાખવા માટે છે ખેતરમાં નિયમિત રૂપે શું આપવું પડે છે? પાણી આપવું પડે છે. આપણે સમયાંતરે છે એ જોયું છે કે ખેતરમાં કોઈ પણ પાક વાવ્યો હોય તો એમાં શું કરીએ? તો કે સમયાંતરે પાણી આપીએ છે. એટલે હવે જે વાત છે એ મહત્ત્વની છે અને એ વાત એવી છે કે ભાઈ, કેની વાત છે? તો કે સિંચાઈની વાત છે અને સિંચાઈની વ્યાખ્યા છે તો કે નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? સિંચાઈ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા યાદ રાખવાની છે, એક માર્કમાં પૂછી શકાય કે ભાઈ, સિંચાઈની વ્યાખ્યા શું છે? તો કે નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? સિંચાઈ કહેવામાં આવે છે. સિંચાઈનો સમય છે અને માત્રા છે એ દરેક પાક મુજબ છે, જમીન મુજબ અને ઋતુ મુજબ કેવા હોય છે? તો કે જુદા જુદા હોય છે. હવે ચોમાસાની અંદર છે એ સિંચાઈ કરવાની જરૂર ન પડે, કારણ કે કારણ કે ભાઈ, પાણી છે એ વરસાદ સ્વરૂપે મળતું રહેતું હોય. હા, પણ ઉનાળામાં અને શિયાળાની અંદર છે તો કે પાણીની માત્રા વધારે આપવી પડે છે, કારણ કારણ કે આ સમયગાળા દરમિયાન છે એ વરસાદ રૂપે પાણી મળતું નથી.
આગળની વાત જોઈએ, શું કીધું છે? તો કે શા માટે એવું? શું જમીનમાં તેમજ પર્ણો દ્વારા બાષ્પીભવનનો દર વધારે હોય છે એટલા માટે? હા, ઉનાળાના સમયગાળાની અંદર છે એ પાણી છે એ વનસ્પતિને વધારે જોઈએ છે. કારણ કારણ કે આપણને ખબર છે કે ભાઈ વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા છે એ પાણી શું કરે છે? ગુમાવે છે. શું કીધું છે? તો કે ભાઈ બુજોને બુજો કહે છે કે આ વર્ષે પાણી આપતા સમયે હું વધારે સતર્ક રહ્યો. ગયા વર્ષે મારા ઉનાળામાં છોડ છે એ સુકાઈને શું થઈ ગયા? તો મરી ગયા. કારણ કારણ કે ભાઈ જો પાણી ન આપે તો છે એ વનસ્પતિને પાણીની માત્રા યોગ્ય માત્રામાં ન મળે તો ભાઈ વનસ્પતિ છે એ ખોરાક ન બનાવી શકે અને ખનિજ ક્ષારો તેમજ પોષક તત્વોનું વહન છે એ વ્યવસ્થિત ન કરી શકે. આ માટે શું થાય? તો કે ભાઈ પાણીની અછતના કારણે છે એ પાક શું થઈ શકે છે? બળી શકે છે. આગળની વાત કરીએ તો આગળ શું કીધું છે? તો કે ભાઈ સિંચાઈના સ્ત્રોત. અને હવે સિંચાઈ છે એ પાણી છે એ મળે છે તો મળે છે તો કઈ જગ્યાએ મળે છે? તો કે મુખ્ય સ્ત્રોત તો આપણને ખબર છે કે વરસાદ છે, પરંતુ વરસાદ બાદ છે એ પાણી કૂવાઓ, બોર કૂવાઓ, તળાવ, સરોવર, નદીઓ, બંધ તેમજ ડેમ અને નહેરો માટે શું થાય? તો કે સિંચાઈ માટે પાણી છે એ આપણને શું કરે છે? તો કે મળી રહે છે. એટલે આ જે સ્ત્રોત છે, તમને એક માર્કમાં પૂછે છે કે ભાઈ સિંચાઈના સ્ત્રોત જણાવો, તો તમારે યાદ રાખવું જરૂરી છે કે ભાઈ કૂવાઓ છે, બોર કૂવાઓ છે, તળાવ છે, નદીઓ છે, સરોવર છે, બંધ છે, આ બધા છે એ કેના? તો કે ભાઈ સિંચાઈના સ્ત્રોત છે. આગળની વાત કરીએ, આગળ શું કીધું છે? હવે પછી વાત છે એ વાતમાં એવું કીધું છે કે સિંચાઈની પદ્ધતિઓ. હવે પણ શરૂઆતની અંદર આપણને એમ કીધું છે કે ભાઈ પરંપરાગત પદ્ધતિઓ જે પહેલાંના સમયગાળાની અંદર છે એ શું કરવામાં આવતી તો કે ઉપયોગમાં લેવામાં આવતી હતી. તો આ સમયગાળામાં કૂવાઓ, સરોવરો તેમજ નહેરમાંથી પાણી ઉપરની તરફ ખેંચી અને ખેતરમાં શું કરવામાં આવતું હતું? પહોંચાડવામાં આવતું હતું. અને જુદા જુદા ક્ષેત્રોમાં પદ્ધતિ કેવી હતી? જુદી જુદી હતી. એટલા માટે ઢોર અથવા મજૂરનો ઉપયોગ કરવામાં આવતો હતો. તેથી આ પદ્ધતિઓ સસ્તી અને કેવી હતી? ઓછી કાર્યક્ષમ હતી. એટલે ઝાઝું પાણી છે એ એક સાથે ખેતરમાં પહોંચાડી શકતું નહોતું. તો અહીં આવી કુલ ચાર પદ્ધતિઓની વાત છે. કઈ કઈ પદ્ધતિઓ છે આપણે જોઈએ. એ મુખ્ય ચાર પદ્ધતિઓની અંદર પહેલી છે મોટ, બીજી છે ચેન પંપ, ત્રીજી છે ઢેકલી અને ચોથું છે રહેટ. આ ચાર પદ્ધતિઓ દ્વારા છે એ શું કરવામાં આવતું હતું? તો કે ભાઈ પાણી છે એને ખેંચી અને જમીનની અંદર છે એ પાવામાં આવતું હતું. પરંતુ આ પદ્ધતિઓ જૂની છે, હાલમાં આ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવતો નથી. હવે જો હું કીધું પાણીને ઉપર ખેંચવા માટે સામાન્ય રીતે શું કરવામાં આવે છે? તો પાણીને ઉપર ખેંચવા માટે છે એ સામાન્ય રીતે પંપનો ઉપયોગ કરવામાં આવે છે અને આ પંપ છે એ ચલાવવા માટે ડીઝલ, બાયોગેસ તથા વિદ્યુત ઊર્જા અને સૌર ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે છે. આ હાલના સમયની વાત છે કે ભાઈ આ પ્રકારના છે એ ડીઝલનો ઉપયોગ કરી અને પાણી ખેંચવામાં આવે છે, બાયોગેસનો ઉપયોગ કરીને પણ પાણી ખેંચી શકાય, વિદ્યુત ઊર્જા અને સૌર ઉર્જાનો ઉપયોગ કરીને પણ પાણી ખેંચી શકાય છે. હવે પછી જે વાત છે એ વાત છે એ આધુનિક પદ્ધતિઓની આવશે. અને આધુનિક પદ્ધતિમાં કઈ કઈ બે પદ્ધતિ? તો કે ભાઈ બે જ મુખ્ય પદ્ધતિ છે. આ બે મુખ્ય પદ્ધતિમાં કઈ બે પદ્ધતિઓ? તો કે ભાઈ એક પદ્ધતિ છે સિંચાઈની આધુનિક પદ્ધતિમાં, એ છે ફુવારા પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિ અને બીજી પદ્ધતિ છે એ છે ટપક પદ્ધતિ. આ બંને પદ્ધતિ વિશે છે એ શીખવાનું છે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે આ બંને પદ્ધતિઓ છે એ મોટા પ્રશ્નોની અંદર પૂછાઈ શકે છે કે ભાઈ સિંચાઈ શું છે, સિંચાઈ છે એના સ્ત્રોત જણાવો અને ત્યારબાદ છે એ સિંચાઈની આધુનિક પદ્ધતિઓ વિશે સમજાવો. તો સિંચાઈની આધુનિક પદ્ધતિઓમાં પહેલી પદ્ધતિ છે ફુવારા પદ્ધતિ. હવે આ પદ્ધતિની અંદર છે એ અસમતલ ભૂમિ માટે કરવામાં આવે છે. હવે જે જમીન સીધી ન હોય, વાંકા ચૂકી અથવા પહાડી વિસ્તારની અંદર હોય તો આવી જમીન માટે છે એ કઈ તો કે સિંચાઈની પદ્ધતિમાં ફુવારા પદ્ધતિ છે એ વરદાનરૂપ કહેવાય. કારણ કારણ કે હવે કાટખૂણે છે એ રાખેલી પાઇપને છેડે છે એ નોઝલ લગાડવામાં આવે છે અને આ પાઇપ નિશ્ચિત અંતરે મુખ્ય પાઇપ સાથે જોડેલી હોય છે. આ પંપમાંથી છે એ પાઇપ પાઇપ દ્વારા છે એ પાણી પહોંચાડવામાં આવે છે અને ત્યારે તે ફરતી નોઝલમાંથી ક્યાં આવે છે તો કે બહાર આવે છે. અને એનો છંટકાવ એવી રીતે થાય છે કે જાણે શું પડતો હોય, વરસાદ પડતો હોય. અને ફુવારા પદ્ધતિ જમીન છે એ કોફીના વાવેતર અને કેટલાક અન્ય પાક માટે છે એ ખૂબ ખૂબ જ શું છે તો કે ઉપયોગી છે. હવે આપણે આ આકૃતિમાં જોઈએ તો આકૃતિમાં જોઈને આપણને ખબર પડી જશે કે ભાઈ ફુવારા પદ્ધતિ છે એ કઈ રીતે વાપરવામાં આવે. જો અહીંયા પદ્ધતિ અંદર છે ફુવારા પદ્ધતિમાં તો કે અલગ અલગ જગ્યાએ અહીંથી છે એ મોટર દ્વારા પાણી જોડેલું છે અને અલગ અલગ જગ્યાએ છે એ ફુવારા લાગેલા છે. હવે આ ફુવારા છે ત્યાંથી શું થશે તો કે પાણી છે એ ફુવારા સ્વરૂપે કઈ જગ્યાએ તો કે અલગ અલગ જગ્યાએ જશે. હવે મોટા ભાગે આ પદ્ધતિ કઈ જગ્યાએ તો કે ભાઈ પહાડ વિસ્તાર છે, પહાડવાળા વિસ્તાર છે, એવા વિસ્તારમાં કઈ થઈ શકે છે, ઉપયોગી થઈ શકે છે. અને મોટે ભાગે ચા અને કોફીનું વાવેતર જે જગ્યાએ થતું હોય એવી જગ્યાએ છે આ પદ્ધતિનો શું કરવામાં આવે છે, ઉપયોગ કરવામાં આવે છે. હવે પછીની જે બીજી પદ્ધતિ છે આ પદ્ધતિ છે ટપક પદ્ધતિ. અને આ પદ્ધતિ છે એ વરદાનરૂપ પદ્ધતિ ગણવામાં આવે છે, કારણ કે આમાં પાણી છે એ ટીપે ટીપે સીધું છોડના મૂળની નજીક છે એ આપવામાં આવે છે. પડાવ જમીન, જે જગ્યાએ ફળ છે, બગીચા છે, આવી જમીનની અંદર છે આ પદ્ધતિ કેવી છે તો કે સર્વોત્તમ પદ્ધતિ છે. આ પદ્ધતિની અંદર પાણીનો વ્યય છે એ બિલકુલ થતો નથી અને પાણીની અછતવાળા વિસ્તારની અંદર આ પદ્ધતિ છે તો કે ભાઈ વરદાનરૂપ છે. એટલે અહીં છે એ બે પદ્ધતિઓ કઈ તો કે ભાઈ આધુનિક પદ્ધતિઓની અંદર બે મુખ્ય પદ્ધતિઓ છે, ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. અને જૂની તો કે પરંપરાગત પદ્ધતિઓ કુલ ચાર છે, મોટ, ચેન પંપ, રહેટ અને ઢેકલી. હવે પછીની જે આગળની વાત છે એ વાત છે એ આગળની પદ્ધતિ રહેશે, એ પદ્ધતિ આપણી રહેશે કઈ પદ્ધતિ તો કે ખેત પદ્ધતિ. એની પદ્ધતિ નંબર પાંચ એ છે નીંદણથી રક્ષણ. આપણે મુખ્ય છે એ કઈ તો કે ભૂમિને તૈયાર કરવી, રોપણી, કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું અને સિંચાઈ જેવી પદ્ધતિઓ, આ ચાર પદ્ધતિ શીખી ગયા છે. હવે પછીની જે પદ્ધતિ છે એ નીંદણથી રક્ષણ, એ આપણે આવતા લેક્ચરની અંદર આવતા લેક્ચરની અંદર છે એના વિશે આપણે અભ્યાસ કરશું. આશા રાખો કે તમને સિંચાઈવાળી જે પદ્ધતિ છે એ પદ્ધતિ વિશે ખૂબ જ સરસ રીતે સમજાઈ ગયું હશે. એટલે આગળના લેક્ચરની અંદર આપણે હવે નીંદણથી રક્ષણ વિશે વાત કરશું. તો વીડિયો જો પસંદ આવ્યો હોય તો તમને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને તથા જેમને પણ આઠમા ધોરણની અંદર છે એ પહેલા પાઠની અભ્યાસની શરૂઆત કરી દેવી હોય એમને આ શેર કરજો. ધન્યવાદ.